તો ફાઇનલી આજે અમે પાણીપુરીનો વિડીયો ઉતારીએ છીએ અને કોમ્પિટિશન રાખ્યો છે. હવે આપણે આનામાં 32 પૂરી છે અને 32 પૂરી આનામાં છે. જે ચીટિંગ કરે એના ઉપર જે જીતશે એને શું મળશે?
જે માંગીએ ઈ.
કોણ? હું માંગુ, તું માંગીશ એ ને?
હું જીતીશ તો હું તારા કાંઈ માંગીશ ને તું જીતે તો મારે માંગીશ. કોણ લાગીએ? હું જીતીશ ને કર્યું.
છોડ. આ પાણી આ બધું કમ્પ્લીટ કરવાનું હો પણ. ઓકે, સેકન્ડ ઘણું એના ફોનમાં સેકન્ડ રાખીને તનું ઘણો ફોન એનો.
હા, થઈ જશે. છે અત્યારે.
રેડી?
રેડી.
ઓલો નાખો તો આમ લે.
ઝડપા ઝડપી વાળો.
તો પછી હું કરું.
જલ્દી કર, 1 મિનિટ થવા આવી.
એ તો ભલે વાંધો નહીં, જે પેલા ખાઈ જાય એ રાજી રાજી. શું વિનર? પણ બાજુમાં તો કેવું દેખાતું કાંઈ નથી થતું.
બધો દેખાય અમને. તને નથી દેખાય, અહીંયા બધો દેખાય. પછી ઓ થશે, નજીક લઈશ ને મોં નહીં આવે ને બધું થશે.
ચીટિંગ ન કરજો ભલે. માનસી, આ તારા માટે.
એ પણ પપ્પુભાઈ ને આવડી બધી ખાલી થઈ ગઈ, તારી કેમ નથી થઈ?
વાતોમાં, વાતોમાં.
સ્પીડ રાખ.
એક મિનિટ થઈ.
જો મિનિટ દેખાડું કેટલી થઈ. 1.75 મિનિટ થવા આવી.
મમ્મી, કાલે સ્કૂલ જવાનું?
જવાનું.
રોજ રજા ન હોય ને દીકરા.
ધ્યાન દો.
પણ તું કર, તારી તો આવડી બાકી પડી, પપ્પુભાઈને જોતો હોય.
મારું.
મમ્મી, કાલે મને નથી આવું, બાઈનો બર્થડે એટલે બાઈ મેં બહુ ચોકલેટ લ્યો.
ભલે ત્યાં જાવેલો.
કાલે રજા રાખીશું.
કાલ પરીક્ષા છે.
પણ હું કાલે રજા રાખીશ.
હાલ વગર આજે રજા જાય છે પતિ દેવું.
મારામાં બીજા નાખી 50 નાખીએ, એમાં નાખીએ 32.
<laughs> જા જા ટોપાઈ.
સીધા રહ્યા. માં થાળી આ ખાલી ભરી એને કાંઈ છે નહીં જોલા.
એ ખાઈ ગઈ એટલે.
ઉઘડી.
એ ખાઈ ગઈ.
હું જે માંગી હતી હો.
ના રે ના રે, આના રે.
એક કરી છે.
ના પ્યોર નહીં.
એમ નહીં.
ભારે ભારે.
નહીં કરે, બેસી આડીને સુઈ જશે.
એ માં ખોટી હતી છે યારી.
ઝપાટે કર વેલો, 3 મિનિટ થઈ ગઈ. પપ્પુ, ઝપાટે પૂરી કર, સ્પીડ રાખ.
માં પેટ ના ધોવા ભાઈ.
આ ઊંચા ખાય ઉગા. ધીમે ધીમે ખાય ભાઈ.
જો, બિંદિયા જીતવા આવી છે દિયા. આ હારાન ફૂલ પ્લાનિંગમાં કડક હે ને વાઘેરી.
ઊંચા ભાઈ ઊંચા બનાવતી.
તો એને વિનર થવો હોય ને એટલે.
કોમ્પિટિશન કોને કહેવાય? બનાવી તો મનથી બનાવવાનો, નકર નહીં બનાવવાનો. ઈરાદો એવો રાખવાનો, જીતવાનો.
દેખાડી દેખાડી મેં.
હવે તો હું આરામથી ખાઈશ.
છ છે તે અડધી નથી ખાધી.
એ
પણ ભલે ને, ગમે તે કરે, હવે અમે વિનર હવે અમે વિનર થઈ ગયા.
પાણીપુરી
હવે મતલબ ને તમારે આવડી પડી હજી.
પૂરી કરો.
કોઈ નીકળે મારા ભાઈ.
આજે હું બહુ હેરાન થઈ ગયો પાણીપુરી બનાવવા માટે. છોર્યું હેલ્પ કરજો અને આના વિડીયોને આગળ વધારજો પ્લીઝ.
એ વસૂલ કરશે.
કામ થાય ને કરે.
જાય ને તો મારા પે ખાવા એટલે ખાવા તું ગયો.
અમારાથી નથી ખાવા દીધું, ખાવા પડે.
આ શું આવ્યો?
એ ચીટિંગ થઈ તા.
માર નાખી.
નાખી ચીટિંગ નહીં આલ્યો. આવું છું.
ટીવી બંધ કરી દે, બાઈના ભેગું રમું છું.
ભલે કેતા.
હા.
Sorry guys, I'm losing this game. મને ખબર ભાઈ.
Diya is winner.
તો મને ટ્રાય તો કર.
પૂરી મફત નહીં હે, પેટ મારો હોય ભાઈ. પછી મને કા જાઓ નોકરી નહીં ઉઠે.
તો હું વિનર જ છું હવે. મારે બે પૂરી અમે ખવાતી નથી, હું જ વિનર છું. બંધ કરજે. કેટલી મિનિટ થઈ?
5 મિનિટ ઉપર 6, 5.75 મિનિટ થઈ એમ.
5 મિનિટમાં અમે 32 પૂરી કમ્પ્લીટ કરી.
ના ના, આજ બાકી યાર. હવે કમ્પ્લીટ કરી.
6 મિનિટમાં.
6 મિનિટ.
બંધ કરજો.
ના ના, ચાલુ જ છે.
શું કરશે મને હવે બોલ.
એ તો તને બોલવાનું, તને શું ખપશે?
બોલું?
બોલ. મંચુરિયન, પીઝા.
ખાવાનું શું કામ બોલું?
તો બીજો કઈ હશે, બોલ.
એસી ખપે, એસી એને.
તો ઈ તા તો નકા વાત તો થઈ ડન નહીં તા.
મજા આવી ગયો પાણીપુરી ખાવાની, પાણીપુરી ખાવા મળી.
અમારી માણસાઈ કે મેં તમારા બધા રાખી છે, તમે દિયા કોઈ રાખી નથી.
હા.
મેં રાખી તમારે મેં.
જા રે.
મેં ગેમ ખાધી, મેં કોમ્પિટિશન એકદમ ઈમાનદારીથી કર્યો. એને શું કર્યો ખબર?
કમેન્ટમાં બધા રાખજો, thank you જીજુ. અમે તમારા બધા રાખીએ, બરાબર ને? મેં તમારે દિયા ભૂખડી બધી ખાઈ જઈએ.
દિયા ભૂખડી તો પણ સામે કોમ્પિટિશન ને સિરિયસ લીધો હે તાનું.
હા.
એને શું કર્યો ખબર હે? આરામથી ભલે જીતતી, તે ઈચ્છા જ ન કરી, ટ્રાય નથી કરી.
શરૂઆતમાં હું હતો આગળ તારી.
હવે મને એને એવો કોઈ કોમ્પિટિશન ગોતવો પડશે કે જે ટક્કર ન હોય ને એવો. વત્સલને ખણી આવીશ કે પાણીપુરી ખાવો. સાચી રીતે તો જ મેળ પડે આ લોકોને. હવે હું માંગુ, માંગીશ મળશે.
માંગો.
ઉભો રે.
વિમલ મૂકવાનું ન કીધી.
માંગો.
એ, સાચે ગોતી આવી. હા. હવે મને એવો કોઈ કોમ્પિટિશન ગોતી દે મારા ભેગો જે આવા ટાઈપના વિડીયો બનાવે. તું તો મેળ ન પડ મારા ભેગો, આ ન મેળ પડે.
અમે રહ્યા માણસ, અમારે ના કહેવાય ભાઈ.
તો પછી બીજું કંઈક માંગુ.
હા, તે માંગી લીધું ને બસ.
મેં માંગ્યું, મને એવો ગોતી દે વ્યક્તિ જે આવા કોમ્પિટિશન કરે મારા ભેગો.
વત્સઈ બરાબર છે.
હા.
બસ એ બરાબર. વચ્ચે આવી જાજે.
હવ રેખા ભાભી કા તમે કા વત્સવી કે
રેખા ભાભી મેં ન પડે, દાઢું હોય ને એની.
લાગે ની.
બસ ત્યાંથી તો મારા કાંઠે ટકા વાળો.
કોણ?
કોણ?
ઓ માં, મીત બરાબર હે જો.
દે વાલે દે, પાણી દે.
મીત, મીત.
મીત ખાઈ
ચલો તો winner હું છું. અને હવે નેક્સ્ટ આલો કેવો શું હતો બીજો આપણો કોમ્પિટિશન કરવાનો હતો? કોમ્પિટિશન નહીં, આલો સાડીનો. એ જલ્દી આવશે. પાણીપુરીનો વિડીયો મેં આજે જેમ કર્યો છે ને મારું મન જાણે છે. તનુ ભાભીને પૂછો, ભાભી કેતા
હવે બીજી વાર નહીં કહેતા હો તમે.
ઘણી હેરાન થઈ.
મહેરબાની હો. હવે બીજી વાર નહીં કહેતા ભાઈ.
સાચું કે વાત, સવારથી હેરાન થાઉં હે.
હવે બીજી વાર નહીં કહેતા કોઈ, ખાસ કરીને માનસિયાની બેન પણ જે છે ઈ.
માનસી ચૌહાણ.
પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી.
મનીષાબેન, માનસી ઠાકોર, પછી શિવાની બેન, પછી ગોપીબા, આજે બધે ઈચ્છા પૂરી થઈ ગઈ. પાણીપુરીનો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો અને વિનર છે દિયા.
ભૂખડી.
હા, મજા આવી. બસ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
Bye bye.